એ પિતૃઓ શું માગે છે, શું અપેક્ષા છે? તો એક જ છે કે મારો સમાજ, મારો પરિવાર, મારા દીકરાઓ મારે માટે કંઈક સત્કર્મ કરતા જાય, કંઈક સારા કાર્ય કરતા જાય. એ પિતૃઓના માટે કરેલું સત્કર્મ એ પિતૃઓ ત્યારે તૃપ્ત થાય છે અને પિતૃઓ એમના અંતરના આશીર્વાદ આપે છે. પણ આજનો સમાજ ધીરે ધીરે એ ભૂલતો ગયો. જીવતા જીવ તો મા બાપની સેવા ન કરી શક્યો, મા બાપને ન સાચવી શક્યો, પણ મા બાપના ગયા પછી પણ પછી તો બધું ભૂલી ગયા. શાસ્ત્રકારોએ તેથી જ તો આપણને આ 15 દિવસ ફાળવી આપ્યા છે, શ્રાદ્ધ પક્ષ આપ્યો આપણને કે એ 15 દિવસ તમે તમારા પિતૃઓના માટે કંઈક સત્કર્મ કરો, કંઈક સારા કાર્ય કરો, કંઈક પુણ્યદાન કરો. પણ આજનો સમાજ તો એટલો બધો વ્યસ્ત થઈ ગયો કે આજની વહુને પોતાની બાની તિથિ કઈ, સસરાની તિથિ કઈ એ ખબર નથી હોતી. ઘરમાં બે દીકરા હોય, બે વહુઓ હોય તોય નથી યાદ. મોટી વહુ નાનીને પૂછે કે બાની તિથિ કઈ હતી, નાની કે મને નથી ખબર, હું જ તમને પૂછવા આવી છું. સમાજની દશા. એ પિતૃઓને કંઈક અંજલિ આપો. સમૂહ ભોજન બતાવ્યું છે શ્રાદ્ધમાં. સમૂહ ભોજન આપણે બધાય કરીએ છીએ, એ શા માટે બતાવ્યું છે? તો સમૂહ ભોજન કરતા કરતા એ પિતૃઓ આપણને જુએ છે અને પિતૃઓને આનંદ થાય છે કે મારો પરિવાર હળી મળીને રહે છે. તેથી સમૂહ ભોજન છે. કાગવાસ નાખીએ છીએ આપણે. કેમ નાખવાનો કાગવાસ? તો કેટલાક એમ કે છે કે કાગવાસ નાખો એટલે આપણા પિતૃઓ બધા કાગડા બનીને આવે ને જે વાસ નાખ્યો હોય એ ખાઈને પાછા જતા રહે. શું આપણા બધાના પિતાઓ કાગડા છે? કાગવાસનો અર્થ શું કે છે? આ ક્યાંય શાસ્ત્રમાં નથી લખ્યું, એટલે શોધવા ના જશો. આ મારો વિચાર છે.
કે કાગવાસનો અર્થ મારા મત પ્રમાણે એમ છે કે તમે જ્યારે વાસ નાખો છો ત્યારે 2 મિનિટ 5 મિનિટ ત્યાં એક બાજુ ઊભા રહેજો અને અવલોકન કરજો. આપણે તો વાસ મૂકીને જતા રહીએ છીએ, પ્રાર્થના કરીએ કે હે પિતૃઓ અમારા આવીને આ સ્વીકારી લેજો, અને એમ કહીને આમ જતા રહીએ છીએ. નહીં, જતા નથી રહેવાનું. 2 મિનિટ 5 મિનિટ ઊભા રહેજો. કાગડો એકલો આવીને એ ભોજન નહીં કરે, પણ કાકા કરીને એના બીજા બધા પરિવારજનોને બોલાવશે અને સમૂહમાં બધા ભેગા મળી અને પછી ભોજન કરશે. આ કાગવાસનો અર્થ એમ કે છે સમૂહ ભોજન કરો. આપણે એકલા એકલા જમીન ઊભા થઈને જતા રહીએ છીએ. નહીં, કમસે કમ અઠવાડિયામાં, 15 દિવસમાં, મહિનામાં એક દિવસ એવો ફિક્સ કરો કે આખો પરિવાર ભેગો થઈ અને હળી મળીને ભોજન કરે. ભલે રોજ કરો એવું નથી કહેતો, કારણ બધાને બધાના વ્યવસાય જુદા છે, નોકરીના ટાઈમ જુદા હોય, કામકાજ બધાનું અલગ અલગ હોય, તો કદાચ ભેગું રોજ ન થઈ શકાય, પણ 15 દિવસે, મહિનામાં એક દિવસ એવો રાખો કે આખો પરિવાર ભેગો થાય અને પછી સમૂહ ભોજન થાય. એ પિતૃઓને અંજલિ આપો, એ પિતૃઓના માટે કંઈક સત્કર્મ કરો, સારા કાર્ય કરતા જાઓ, તો પિતૃઓ તૃપ્ત થશે. અને પિતૃઓ તૃપ્ત થશે તો શું આશીર્વાદ મળશે આપણને? તો સંતતિ પ્રદાન કરાવનાર તે પિતૃઓ છે, તમારા વંશને આગળ વધારનાર તે પિતૃઓ છે. પિતૃઓની કૃપાથી, આશીર્વાદથી તમારો વંશ જે આગળ ચાલે છે.